બધા અપાય.
આવી જશે, બેહી જા ને. હા, ઉભ્યા છે બધા. તમે ઊભા નહીં ચાલે.
ભાઈ, શરૂ કરે.
ઓકે.
બરો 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 હા, શરૂઆતથી તો શરૂઆત તો પેલું કરશે ને શેના માટે.
ચલો ચલો, પપ્પુભાઈ ના આપો ફ્રેમ.
શરૂ કરો. ગૌતમ,
ભાઈ.
એમાં અવાજ આવી જશે.
પપ્પુભાઈ, આજની પ્રેસ કોન્ફરન્સ શાના માટે ને શું છે?
આપણી વિશ્વ પ્રસિદ્ધ અમૂલ ડેરી, જે આણંદ જિલ્લો, ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાની ત્રણ જિલ્લાની સંયુક્ત બનેલી છે, એમાં આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વ હેઠળ, માર્ગદર્શન હેઠળ ડેરીએ જે પ્રગતિ કરી છે, આદરણીય મુરબ્બી રામસિંહ કાકા બાર બાવીસ વર્ષ સુધી સતત ડેરીના ચેરમેન રહ્યા અને ત્યારબાદ હવે વિપુલભાઈ પટેલ અને કાંતિભાઈ સોઢા પરમારની વાઇસ ચેરમેનની જોડી માન્ય રામસિંહ કાકાના માર્ગદર્શન હેઠળ જે પ્રકારે ડેરી અમે ચલાવી રહ્યા છીએ, મોદી સાહેબની નેમ હતી ખેડૂતોની આવક બમણી કરવી, એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ અને એ દિશામાં અમે કરેલા કામના પ્રગતિનો અહેવાલ આજે બે વર્ષના અંતે અમે આપ સૌને આપવા માટે જ આજે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. મિત્રો, અમૂલ સંઘે ખૂબ સારી પ્રગતિ કરી છે છેલ્લા કેટલાય વર્ષોમાં અને ખેડૂતો, પશુપાલકો આજે અમને કહેતા આનંદ થાય છે, આખા ગુજરાતમાં તમામ સત્તર સંઘ પૈકી સૌથી વધારે દૂધનો ભાવ કોઈ આપતું હોય તો ખેડા જિલ્લા સંઘ અમૂલ ડેરી આપણે આપી રહ્યા છીએ. સાથે સાથે મને કહેતા એ પણ આનંદ થાય છે કે અમે ખેડૂતોના હિતને લક્ષને ધ્યાનમાં રાખીને, પશુપાલકોના હિતને લક્ષમાં ધ્યાનમાં રાખીને અને સૌ સભાસદોના હિતમાં લક્ષમાં રાખીને અનેક નિર્ણયો માનનીય રામસિંહ કાકાના માર્ગદર્શન હેઠળ વિપુલભાઈ, માનનીય કાંતિભાઈ અને સૌ લોકોએ કર્યા છે. તો અમે કરેલા કામોની વિગત આજે આપ સૌના માધ્યમથી પ્રજાજનો સુધી પહોંચે એના માટે આજની અમે પ્રેસનું આયોજન આપ કર્યું છે અને એમાં આપ સૌ મિત્રો આવ્યા, આપ સૌનો હું આભાર માનું છું.
અ, સાહેબ, હમણાં જ એક સોશિયલ મીડિયા પર એક ફોટો છે જે તમારા અને દરેકના પ્લેટફોર્મ પરથી મૂકવામાં આવ્યો છે, જેમાં સી આર પાટીલ સાહેબ સાથે તમે નેતાઓ દેખાઈ રહ્યા છો. સાથે સાથે અમૂલનો જે વારંવાર વિવાદ હમણાં વચ્ચે થતો હતો કે જે છોકરાઓને છૂટા કરી દીધા, એ બાબતમાં કોઈ મીટિંગ થઈ કે શેના બાબતમાં સી આર પાટીલ સાહેબ?
શું વિષયને લઈને
મળવાની.
પાટીલ સાહેબે અમને બાયોગેસ માટે બાયોગેસ માટે અમૂલ ડેરી દ્વારા ઓછામાં ઓછા દસ હજાર પશુપાલકોને બાયોગેસ અપાય એના માટે અમને સૌને બોલાવ્યા હતા. છોકરાઓને છૂટા કરવા લેવા આ તો સતત ચાલતી રહેતી પ્રક્રિયા છે, એ એમાં કોઈ અમારે ડેરીમાં કોઈ વિવાદ છે નહીં. જે પ્રકારે જરૂરિયાત ઊભી થાય મેન પાવરની એ પ્રકારે લઈએ છીએ ખરા. ક્યારેક અમુક લોકો ન આવે તો બીજા લોકોને પણ બોલાવતા હોય છે. કોઈને પરમેનન્ટ લીધા હોય કે પરમેનન્ટ છૂટા કર્યા હોય એવું ક્યાંય છે નહીં.
સોલંકી દ્વારા એક ફેસબુકમાં પોસ્ટ મૂકવામાં આવી છે.
હમ.
તમારા લોકોનો એક ફોટો પ્રદેશ પ્રમુખ સાથેનો છે, જેની અંદર જે વાત લખવામાં આવી છે તેમાં ક્યાંક ચોર લખ્યો, ચોર શબ્દનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તમારા દ્વારા એમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
ના, અત્યારે તો અમને એમાં કોઈ કાર્યવાહી નહીં કરીએ. પાર્ટીનો પ્રશ્ન છે. ઓપન ભાજપની વિરુદ્ધ બોલે છે, ફેવરમાં બોલે છે, એ પાર્ટીનો પ્રશ્ન છે. અને પાર્ટી જે નિર્ણય લેશે, એમને સસ્પેન્ડ કરવા કે રાખવા એ બધો નિર્ણય પાર્ટી કરશે, એટલે અમારે એમાં કંઈ કહેવા જેવું નહીં.
વિપુલભાઈ, જો વાત કરવામાં આવે તો જે રીતે અવારનવાર જે કેસરીસી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે, પહેલા અમૂલ પર આક્ષેપ કરવામાં આવ્યો, ત્યારબાદ તાલુકા સંગઠન, જિલ્લા સંગઠન અને કેડીસીસી નો પણ પ્રશ્ન જે રજૂ કરવામાં આવ્યો, એ વિષય પર તમે શું કહેશો?
એ વિશે ભાઈ એમને જે યોગ્ય લાગ્યું એ એમણે કહ્યું. હવે એના જવાબમાં પાર્ટી જે કંઈ કરે, એક્શન લે, પગલાં લે શિક્ષાત્મક, એ પર એ પરંતુ એટલે એના પરથી જાણવા મળશે કે હવે શું કરશે.
અત્યારે
તમે અમૂલના ચેરમેન બન્યા, કેટલો વિકાસ કર્યો, શું કહેશો?
અમૂલના ચેરમેન થયા પછી પહેલાં પહેલું મેં ડેરીઓનું કમિશન વધાર્યું કે ડેરીઓને જેટલા લીટર દૂધ થતું હતું એના પચીસ પૈસા આપતા હતા તે વખતે, નિભાવ ખર્ચ કે ભાઈ પટાવાળો રાખ્યો હોય, પોતાવાળો રાખ્યો હોય, ધોનારો રાખ્યો હોય, આ બધાના પચીસ પૈસા એક લીટરે આપતા હતા. મારા આવ્યા પછી મેં એના પંચ્યાસી પૈસા કર્યા, જેથી એમનું ભારણ ઘટે અને દૂધ મંડળી એમાં ફાયદો કરે. ત્યારબાદ અમે પશુપાલકોનું હિત જોયું. એ ગરીબ બિચારા દૂધ કઈ ઘાસ એનું ખેતરમાં જાય, પોટલું ચાર લાવે, એના ભેંસને નીરે અને દૂધ અમારે ત્યાં મોકલે, તો એમાં ઘણી અડચના આવતી હતી. તો એ મુશ્કેલીઓ દૂર કરી અને અમે સારામાં સારા દૂધના ભાવ, જે ગુજરાતના બધા ફેડરેશનો કરતાં છાતી ઠોકીને કહે છે કે સારામાં સારા ભાવ અમે આપીએ છીએ.
અને બીજું કે અત્યારે મોંઘવારીના ટાઈમે ઘાસચારો, દાણના ભાવ આસમાન અડી રહ્યા છે. તે ટાઈમે દર વખતે દૂધના ભાવ વધારતા હતા, દાણના ભાવ વધારતા હતા. અમે એક વાર એક વખત હજુ દાણના ભાવ વધાર્યા નહીં. ખાલી ને ખાલી પશુપાલકને યોગ્ય લાગે, જેમ નરેન્દ્ર મોદી એમ કહેતા ખેડૂતોની આવક બમણી કરવી છે, એમ મારું પણ વિઝન છે કે પશુપાલકની આવક બમણી કરવી.
આ વિપુલભાઈ, પહેલા ફેડરેશન દ્વારા આ વેચાણના ભાવ નક્કી થતા હતા, હવે સેન્ટ્રલી કેમ નથી થતું?
હમ હવે ઘણી મુશ્કેલીઓ પડતી હતી એમાં.
કયા પ્રકારની?
કયા પ્રકારની એવું નહીં, ફેડરેશન જે અમલ ફેડરેશનમાં શું થાય છે, બધી જગ્યાએ સર્વે કર થાય છે, બધી જગ્યાએ ઓલ ઇન્ડિયામાં, બીજા બધા પ્રાંતોમાં, બીજા બધા આઉટ ઓફ કન્ટ્રીમાં બધી જગ્યાએ સર્વે થતા એમને યોગ્ય લાગે તો એ વધારી શકે છે અને અમારી સંમતિ પણ લે છે.
ઓકે, હવે છે કોઈ પ્રશ્ન? રામસિંહભાઈ આપો. પહેલા તમે ચેરમેન હતા અને અત્યારે વિપુલભાઈ ચેરમેન છે. ખાસ કરીને જે રીતના વાતો વહી રહી છે કે આસમાન જમીનનો ફેર છે, શું છે હકીકત?
જ્યારે અમૂલની વાત કરવા બેઠા હોઈએ ત્યારે સૌ પ્રથમ સરદાર સાહેબને યાદ કરું છું, મુરબ્બી ત્રિભુવન કાકાને યાદ કરું છું. આ વડીલોને યાદ એટલા માટે કરું છું કે અમૂલની જે સ્થાપના કરી એ સ્થાપનાને કારણે ગામડાની અંદર બારસો મંડળીઓ બનાવીને દૂધ લેવાનું જે ચાલુ કર્યું, એનું જે શોષણ થતું હતું એ શોષણ અટકાયું અને સભાસદોને આજે દૂધના ભાવ સારામાં સારા આપવામાં આવે છે. એમને સર્વિસ પણ સારામાં સારી આપવામાં આવે, એમને બોનસ પણ સારામાં સારું આપવામાં આવે છે. ગામડાની અંદર બહેનો જે મહેનતના મજૂરી કરતી હોય એ બહેનોના દૂધના ભાવ પોષકક્ષમ આપવાનું કામ મારા વખતે અત્યારે પણ એમનો પોષકક્ષમ ભાવ આપણે આપી રહ્યા છીએ અને બીજી પણ સર્વિસ સારી રીતે આપીએ છીએ. હું એટલું ચોક્કસ પણ ભાઈ, ગામડાની અંદર રોજીરોટી માટે જો એક જ સાધન હોય તો એ ડેરી છે અને ડેરીને કારણે જ હું માનું ત્યાં સુધી બહેનો પોતાની ગાયને ભેંસને સારી સારવાર આપીને દૂધ દહીંને દૂધ મંડળી સુધી મોકલવાનું કામ ચોખ્ખું મોકલે, ક્વોલિટીવાળું મોકલે, એને કારણે ડેરીમાં દૂધ આવે, એ દૂધ અમૂલની અંદર આવે અને અમૂલની અંદર એની બાય પ્રોડક્ટ બનાવવાની, બાય પ્રોડક્ટ માર્કેટની અંદર સારી રીતે વેચવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. એટલું કહીશ, એશિયાની અંદર જ્યારે અમૂલનું નામ બન્યું છે ત્યારે વધારેમાં વધારે આભાર માનું તો મેં વડીલોનું જે નામ દીધું એમનો ખૂબ આભાર માનું છું કે એશિયાની અંદર અમૂલનું નામ બન્યું અને સારી ક્વોલિટીને કારણે હરાડ સંઘો છે, હરાડ સંઘોની અંદર અમૂલ ફર્સ્ટ નંબર હંમેશા માટે રહ્યું છે. મિલ્ક માર્કેટ ફેડરેશન જે બનાવ્યું કે જે બાય પ્રોડક્ટ થાય એ બાય પ્રોડક્ટ વેચવાનું કામ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન કરશે. અમૂલ ખાલી પ્રોડક્શન કરે, માર્કેટિંગનું કામ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન કરે.
મિલ માર્કેટ ફેડરેશન મારફતે જેટલો માલ વેચાય એના પૂરેપૂરા પૈસા હંમેશા સંઘોને આપી દેવામાં આવે અને એ સંઘો પોતાની રીતે મંડળીઓની અંદર જે દૂધ આવે એ દૂધના પૂરેપૂરા પૈસા આપે, બોનસ આપે અને સારી કામગીરી હું માનું ત્યાં સુધી અત્યારે થઈ રહી છે. ભવિષ્યની અંદર પણ હું માનું ત્યાં સુધી દૂધ માટે કોઈ દાડો ખોટ પડવાની નથી. દિન પ્રતિદિન મેં જોયું છે એ પ્રમાણે સભાસદોને એમના પોષકક્ષમ ભાવ મળે છે, એને કારણે નવા નવા જાનવર ગાયને ભેંસો લાવે છે, એમને કારણે એમનું ઘર ચાલે છે, એમના ચૂલા ચાલે છે, એમના પોતાના બાળકોનું પણ ભરણ પોષણ કરવાનું કામ ખેતી કરતો પશુપાલન પર વધારે વધારે દ્રષ્ટિ મૂકી છે અને સભાસદો એ રીતે આગળ ચાલે છે. એટલે ચોક્કસપણે કહીશ, અમૂલ એક આશીર્વાદરૂપ ખેડૂતો માટે અને પશુપાલક માટે છે એવું હું ચોક્કસપણે માનું છું. વહીવટની બાબતમાં મારા વખતે હોય કે વિપુલભાઈ વખતે જે સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે જ હંમેશા વહીવટ ચાલે છે, એમાં કોઈ બે મત નથી. પ્લસ માઇનસ વહીવટ થાય એ અલગ વસ્તુ છે, પણ વહીવટ ચાલે છે. અને ભવિષ્યની અંદર પણ હું તો કહીશ કે ચૂંટણી આવી રહી છે ત્યારે એની અંદર પણ સાથે બધા મળીને અમે સાથે કામ કરીશું અને દિન પ્રતિદિન હજુ પણ અમૂલ વધારેમાં વધારે આગળ પ્રગતિ કરે અને સભાસદોને વધારેમાં વધારે ફાયદો થાય એવું ચોક્કસ અમારું દ્રષ્ટિબિંદુ હશે.
રામસિંહજી, તમારા મોઢે નહીં પરંતુ વાતમાં બીજા બધાના મોઢે એવી વાત છે કે તમારા લીધેલા છોકરાઓ અને તમારી સાઈડના છોકરાઓને અમૂલે ક્યાંક ને ક્યાંક છૂટા કરી દીધા છે. કેટલી હકીકત છે?
હંમેશા અગાઉ વાત જે થઈ એ પ્રમાણે અમૂલની અંદર જે મારા વખતે ચાર પ્લાન્ટ જે મેં નવા નાખ્યા એ પ્લાન્ટની અંદર મેન પાવરની જરૂર હતી, એ મેન પાવરની જરૂરિયાત એમડીની માગણી પ્રમાણે આપવામાં આવ્યા હતા. પણ હું માનો ત્યાં સુધી ઘણી વખત મશીનરી નવી આવી હોય, થોડું એ થયું હોય, એને કારણે પ્લસ માઇનસ છૂટા કરી દીધા, બિલકુલ કાઢી મૂક્યા એવું નથી. હું માનો ત્યાં સુધી એમને પણ પરત લેવા માટેની જે વાત થઈ છે, ચેરમેન સાથે વાત થઈ છે, વડીલો સાથે પણ વાત થઈ છે અને ટૂંકા સમયની અંદર એ પ્રશ્ન પતી જશે.
કોન્ફરન્સ ખાસ કરીને અમૂલ બાબતમાં કરવામાં આવી છે, શું છે?
વિશ્વવિખ્યાત અમૂલ ડેરી એ આપ સૌ જાણો છો કે દેશની અંદર શ્વેત ક્રાંતિ લાવનાર હોય તો એક અમૂલ છે. આણંદ અમૂલના કારણે શ્વેત ક્રાંતિ આવી અને એમાં આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લો, જે ત્રણ જિલ્લાની બારસો મંડળીઓ અને લાખો સભાસદોનું જ્યાં હિત સચવાયેલું છે, ત્યારે એ અમૂલની અંદર છેલ્લા પચીસ વર્ષથી બાવીસ વર્ષની આસપાસ રામસિંહભાઈ ચેરમેન રહ્યા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ માન્ય શ્રી વિપુલભાઈ અને મારી નિમણૂક કરવામાં આવી. રામસિંહભાઈ અને અમારા તમામ બોર્ડના ડિરેક્ટરો સાથે મળી અને મંડળીનું કામકાજ, સંઘનું કામકાજ સારું કર્યું કે જે છેલ્લા બે વર્ષની અંદર ગયા વર્ષે અમે પાંચસો ને પાંત્રીસ કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપી, જેને બોનસ કહેવાય. એ સભાસદો એનાથી ખુશ છે.
સભાસદોના ગરીબ સભાસદો કે જેને આકસ્મિક મૃત્યુ થાય એમાં આકસ્મિક વીમો અમે બે લાખ રૂપિયાનો વીમો લીધો. મંડળીઓને ભારણ ઓછું પડે એટલા માટે મંડળીઓને અમે બારસો મંડળીમાંથી પચાસ ટકા મંડળી, આઠસો ને પચાસ જેટલી મંડળીઓને અમે સોલર સિસ્ટમ આપી અને બારસો બારસો મંડળીમાં અમે સોલર પૂરું કરવાના છે. એમાં પચાસ ટકા રકમની સહાય અમૂલ ડેરી તરફથી કરવામાં આવશે. અમે બબ્બે વખત દૂધના ભાવ વધાર્યા, પણ બે વર્ષની અંદર એક પણ વખત અમૂલ દાણનો ભાવ અમે સભાસદોના હિતમાં વધાર્યો નથી. સભાસદોનું હિત સચવાય માટે ચાલુ વર્ષે પણ અમારો ટાર્ગેટના લક્ષ્યાંક છે કે છસો કરોડ રૂપિયાનું બોનસ ભાવફેરની રકમ અમારે સભાસદોને આપવી. એ ગઈ વખતે પાંચસો ને પાંત્રીસ કરોડ આપ્યા હતા, તો આ વખતે અમે છસો કરોડ રૂપિયા આપીએ એમ અમારું બોર્ડ, અમારા ચેરમેન, અમારા રામસિંહ કાકા, અમારા પપ્પુભાઈ તમામના સહયોગથી અમે એ કરવા જઈ રહ્યા છે. નવા પ્લાન્ટોની અંદર વાત કરીએ તો બે વર્ષની અંદર સત્તરસો કરોડ રૂપિયાના જેટલો અમે નવા પ્લાન્ટો કર્યા. એની અંદર પૂનાની અંદર જે નવો પ્લાન્ટ આઈસ્ક્રીમનો બનાવ્યો એ પ્લાન્ટ અમારો આજે કાર્યરત છે અને આંધ્રપ્રદેશની અંદર ચૈતુરની અંદર પણ અમારો એક નવો પ્લાન્ટ થઈ રહ્યો છે. અમેરિકાની અંદર મિશિગનની અંદર પણ અમારો થર્ડ પાર્ટી પ્લાન્ટ ચાલી રહ્યો છે અને સ્પેનની અંદર પણ અમે પ્લાન્ટ કરવા જઈ રહ્યા છે. ત્યારે આમ તો વિસ્તૃતીકરણની વાત કરીએ તો ખાતરજની અંદર પણ અમારો જે પ્લાન્ટ છે એને વિસ્તૃતીકરણ કર્યો, મોગરમાં કર્યો, આણંદમાં કર્યો. આમ ઉત્તરોત્તર પ્રગતિ અમૂલની વર્ષોથી થતી આવી છે, પણ આમાં કરતો પણ આ બધાના સહકારથી બે વર્ષથી ખૂબ સારી પ્રગતિ થઈ છે. અને અમારું જે કોઈ આજે દેવું પણ નથી, અમારી ફિક્સ ડિપોઝિટ પણ અઢીસો ત્રણસો કરોડ રૂપિયા જેટલી અમારી ફિક્સ ડિપોઝિટ છે અને સંઘની પાસે, ફેડરેશન પાસે પણ અમારે પૈસા લેવાના છે. એટલે અમારે અત્યારે આર્થિક પરિસ્થિતિની સદ્ધરતા જુઓ તો બધા જ સંઘો કરતાં સારામાં સારી પરિસ્થિતિ ખેડા જિલ્લા સંઘની છે. અને આ દુનિયા અને દેશની અંદર જો અમૂલનો વિશ્વમાં જો નામ થયું હોય તો એ અમૂલની ક્વોલિટીના, ગુણવત્તાના આધાર છે. જ્યારે અમારું બોર્ડ, અમારા ચેરમેન, અમારા માજી ચેરમેન, તમામ અમારા સાથી મિત્રો અને બોર્ડના જે સભ્યશ્રીઓ છે એ અમૂલની ગુણવત્તાની અંદર કોઈ પણ કચાશ છોડવા માગતા નથી અને અમૂલનું નામ વિશ્વ સ્તરે આવે એના માટેના અમે સૌ સાથે મળીને બધા પ્રયાસો કરીએ છીએ.
કાંતિભાઈ, અમેરિકાની અંદર આપણી બીજી ડેરી છે કે પહેલી? કે કે પહેલા વોટરલૂમાં ચાલુ થયેલી? રામસિંહ કાકા, વોટરલૂમાં આપણે ચાલુ કરેલી એ ડેરી કઈ સ્થિતિમાં છે અત્યારે?
અમે આ વખતે આ બધા થર્ડ પાર્ટી પ્લાન્ટ છે, આપણો પ્રાઇવેટ પ્લાન્ટ હોય ને, હવે એની અંદર અમે મિશિગનની અંદર જે અમારા થર્ડ પ્લાન્ટ પ્લાન્ટ છે.
અમેરિકા. હા, ઓકે.
આવા અમૂલ જેવા અમારા તેતાલીસ પ્લાન્ટો છે ગુજરાતમાં અને બધા બીજા રાજ્યોની અંદર. એની અંદર અમારો પોતાનો પણ પ્લાન્ટ હોય અને થર્ડ પાર્ટી પણ પ્લાન્ટ હોય છે. એવા પ્લાન્ટો અમે કરવા જઈ રહ્યા છીએ.
એનાથી આપણા પશુપાલકોને ફાયદો થાય ખરો?
એનાથી અમારા નામથી એક કામ કરે, જેમ ફેડરેશન જે રીતે અમૂલનું નામ ઉપયોગ કરી અને અમને રોયલ્ટી આપે છે, એમ એમાં પણ અમારે જે નફો થાય એની અંદર અમારો હિસ્સો મળે અને તમામ જગ્યાના પ્લાન્ટોનો નફો અમે અમૂલ આણંદમાં લાવી અને તમામ બારસો મંડળીના સભાસદોને આપવાનું કામ કરી રહ્યા છીએ.
અમે તમને એક એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ, એક
છેલ્લી સામાન્ય સભા
રાજેશભાઈ, રાજેશભાઈ,
મિનિટ. તમે જે વાત કરી, જ્યાં નવા પ્લાન્ટ અમે નાખતા હોઈએ ત્યાં નવી જગ્યા અમારા માટે ઊભી થાય ત્યાં અમે નવું રોકાણ કરવાના બદલે થર્ડ પાર્ટી થ્રુ પહેલા કામ કરાવીએ અને જ્યારે અમારું માર્કેટ ત્યાં થઈ જાય પ્રોપર પછી અમે પોતે પ્લાન્ટ નાખતા હોય છે.
ઓકે,
એટલે થર્ડ પાર્ટી કાંતિ કાકાએ કહ્યું એમ જોબ વર્ક અમે કરાવીએ પહેલા અમારે
અચ્છા, તો વોટરલૂમાં જે જોબ વર્ક કરાવ્યું એ સક્સેસ ના થયું?
ના, એ પછી અમે યુએસટી મિલ્ક અત્યારે જે લાયા એ યુએસટી મિલ્ક લાયા ને યુએસટી મિલ્ક પર ડે અત્યારે અમારું દસ હજાર લીટર અમેરિકામાં સ્ટાર્ટ થઈ ગયું છે.
અઢાર હજાર.
સામાન્ય સભામાં પૂરો થઈ ગયો છે. સામાન્ય સભામાં આ જે જિલ્લા સંઘ છે એ એના સહકારી પેટા નિયમ અને સહકારના સહકારના નિયમો પ્રમાણે ચાલે છે. એના નિયમો મુજબમાં આવતું હશે તો એની સભા બોલાવવામાં આવશે અને એના નિયમ પ્રમાણે જો નહીં આવતું હોય તો એની સભા નહીં બોલાવવામાં આવે.
નવા પ્લાન્ટો નાખો છો, નવી ભરતીની જરૂરિયાત ઊભી થશે. પહેલા જૂના કર્મચારીઓને લાભ આપવામાં આવશે કે ફરી નવી શક્તિ ભરતી થશે?
અમૂલ અમૂલને અમૂલમાં કોઈ અમે નવી ભરતી આજ દિન સુધી કરી નથી.
એ તો
તમને અમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ માણસો લઈએ છીએ. કાયમી લગભગ દસ વર્ષ પહેલાં કદાચ ભરતી કરી હશે, પણ હાલમાં કોઈ એવી ભરતી કરી નથી. અને જ્યારે જ્યારે પણ અમારે માનવબળની જરૂરિયાત પડે છે ત્યારે હ્યુમન રાઇટ્સ છે છે ફેડરેશનનો વિભાગ છે, એમને અમે માણસોની જરૂરિયાત માટેનું કહીએ છીએ એટલે અમને માણસો આપે છે.
કે કેસરીસિંહનો કેસરીસિંહનો આક્ષેપ છે કે પશુપાલકોના છોકરાઓને નોકરી નથી લેવામાં આવતા, બહારના છોકરાઓને રૂપિયા લઈને ભરતી કરવામાં આવે છે.
કાયમી ભરતી નહીં કરવાનું કારણ શું? બસ તો આ તમે કીધા કાયમી ભરતી નહીં કરવાનું કારણ શું દસ વર્ષ?
આ વાત તદ્દન આ વાત તદ્દન પાયાવિહોણી છે.
આક્ષેપ મામલે શું સ્પષ્ટતા?
પશુપાલકોના છોકરા અમૂલદાનની અંદર તમે આવો, અમૂલની અંદર પશુપાલકોના દીકરાઓ જ આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના નેવુંથી પંચાણું ટકા લોકો કામ કરે છે. એની અંદર એવું છે નહીં, પણ આ એક વિવાદ માટેનો જે મુદ્દો બનાવે એ વિવાદના મુદ્દા માટેની આ વાત છે, બાકી એવો કોઈ પ્રશ્ન નથી.
કાયમી ભરતી નહીં કરવાનું મુખ્ય કારણ શું?
અમે સત્તા ઉપર ભારતીય જનતા પાર્ટીનું ચોખ્ખી બહુમતીવાળું બોર્ડ બે વર્ષથી આવ્યું છે. અમે ભરતી કરવા માટેની જાહેરાત જે નિયમ મુજબ થાય અમે જાહેરાત આપેલી છે, એના ઇન્ટરવ્યૂ કર્યા છે અને એના પ્રમાણમાં જે જરૂરિયાત હશે એ પ્રમાણે અમે એને એપોઇન્ટમેન્ટ આપીશું અને એના ટૂંક સમયમાં અમે એની કાર્યવાહી પણ કરવાના છીએ.
હાલ કેટલી જગ્યા ખાલી છે અમૂલમાં?
અમૂલમાં અમારે ખાલી જગ્યા છે, અમૂલમાં ખાલી જગ્યા છે એવું છે ને, અમારે અમૂલના પશુપાલકો કે જેના પગમાં ચંપલ નથી એ સવારમાં જઈને સાંજે ચારનો ભારો લાવે છે, એને પૈસા દૂધના વધારેમાં વધારે મળે એના માટેનું અમારું વધારેમાં વધારે મહત્વ છે, પશુપાલકોના હિતમાં છે.
કેટલી તમે ચાર્જમાં ચાલે છે કે એની પર લીધેલા છે?
અને અમારો કર્મચારી છે, અમારા કર્મચારીને અમે પણ એને એના રીતે અમે વળતર આપીએ જ છીએ, એમાં કોઈ પ્રશ્ન ઊભો થતો નથી.
કાંતિભાઈ, અમૂલ આટલી મોટી બ્રાન્ડ જિલ્લાની અંદર ઘણી બધી સહકારી મંડળીની અંદર સ્વચ્છતા નથી જળવાતી, ખૂબ ચોંકાવનારા દ્રશ્યો અમારી પાસે છે. તો ડેરીની અંદર સ્વચ્છતા જળવાય, પ્રાણીઓ ન આવે, શ્વાન ન આવે, એની માટે કોઈ મોનિટરિંગ કે વિજિલન્સ કે અન્ય કોઈ સગવડ કરશો ખરા?
એના માટેનો અમે ચોક્કસ તમારી વાતને ધ્યાન ઉપર લઈશું. સ્વચ્છતા તો હોવી જ જોઈએ. માન્ય નરેન્દ્ર મોદી સાહેબ પણ
કે જે જગ્યાએ દૂધ ભરાય છે ત્યાં કૂતરા બી ફરતા હોય એવા દ્રશ્યો મારી પાસે.
અમુક જગ્યાએ કદાચ બન્યું છે, અમારા ધ્યાનમાં એવું નથી આવ્યું, પણ તેમ છતાં અમે આનો પર્સનલ ડેરી સોસાયટી વિભાગની અંદર પરિપત્ર કરાવડાવી અને અમે એને તમારી વાતને ધ્યાન ઉપર આવે એવું કરાવીશું.
કરીને ખેડા જિલ્લામાં અમૂલની રાખવામાં આવી તેની પાછળનું શું છે?
અમૂલ ડેરીનું વીસ વર્ષથી નેતૃત્વ રામસિંહ કાકાએ કરેલું છે, જેનું આગળનું કામ વિપુલભાઈએ સંભાળ્યું છે. બંને ખેડા જિલ્લાના છે અને અમૂલની ત્રણ જિલ્લાની ડિરેક્ટરોની જે વ્યવસ્થા છે એમાંથી આજે ખેડા જિલ્લાના બે લોકો એમણે કરેલા બાવીસ વર્ષના કામોની વાત આપને કરવા માટે ખેડા જિલ્લામાં આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે.
અજયભાઈ, શિસ્તબદ્ધ પાર્ટીની અંદર ભાજપના પૂર્વ ધારાસભ્ય દ્વારા જે ટીકા ટિપ્પણી ફેસબુકની ઉપર કરવામાં આવે છે, ખૂબ ચોંકાવનારી ટીકા ટિપ્પણીઓ હોય છે. તમારા લેવલે, પાર્ટ પ્રદેશ લેવલે કોઈ જાણકારી આપવામાં આવે છે અથવા કોઈ પગલા ભરાશે ખરા?
ભારતીય જનતા પાર્ટીનો એક સંગઠનનો ક્રમ છે કે લોકશાહીવાળી પાર્ટી છે અને દર છ વર્ષે એમાં સંગઠન પર્વ થતું હોય છે. પહેલાં એમાં પ્રાથમિક સદસ્ય, ત્યારબાદ સક્રિય સદસ્ય અને ત્યારબાદ વિવિધ સંગઠનના પદોની ફાળવણી થતી હોય છે. જિલ્લા પ્રમુખ ખેડા તરીકે મારે ધ્યાનમાં એવું ચોક્કસ છે કે કેસરીસિંહ એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય આ વખતે બન્યા નથી. જ્યારે જે સભ્ય બન્યા જ ન હોય તેને સસ્પેન્ડ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
અજયભાઈ
અજયભાઈ, ગઈકાલે તમે સી આર પાટીલના મળ્યા, આજે કોન્ફરન્સ ગોઠવી, શા માટે?
અમૂલની ચૂંટણી પણ આવી રહી છે અને અમૂલમાં ભારતીય જનતા પાર્ટીએ જે નરેન્દ્રભાઈ અમિતભાઈના ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે કામ કર્યું, જેમ કે જળ સંચય માટે બારસો મંડળીના ધાબા પર વરસાદનું સીધું પાણી જમીનમાં ઉતારવાનું કામ અત્યારે ટેન્ડર પ્રક્રિયાથી ચાલુ છે. બારસો એ બારસો મંડળીના ટેરેસ પર સોલર સિસ્ટમની વ્યવસ્થા અમૂલે કરી છે. મંડળી સશક્ત બને, સભાસદોનું કામ વધુ સારું થાય અને એ લોકોને વધુમાં વધુ ફાયદો મળે એવા બધા જ ઉદ્દેશથી દરેક સ્તરે કામ કરવામાં આવી રહ્યું છે. હાલમાં હમણાં પપ્પુભાઈએ કહ્યું એમ બાયોગેસનું પણ કામ શરૂ કરીને પશુપાલકોની આવક વધારવાનો એક નવો આયામ પણ શરૂ કરવા માટે ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે. માનવ જીવનના દરેક તબક્કે જે રીતે સશક્ત જીવન જીવવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારો મહેનત કરે છે, તે જ રીતે અમૂલના આ ચારે ચાર માધાંતાઓ પણ એ જ લાઈન પર અમૂલ ડેરીમાં કામ કરી રહ્યા છે. એ આપના માધ્યમથી સમગ્ર ત્રણે ત્રણ જિલ્લાની જનતાને અમે બતાવવા માંગીએ છીએ અને એનું મૂળ કારણ એ છે કે અમૂલ એ વિશ્વમાં એ વિશ્વાસનું નામ છે. એ અમૂલના નામથી પશુપાલકોને ફાયદો થાય છે. એ લોકોની આવકને કે અમૂલ ડેરીને નુકસાન કરવા માટે સોશિયલ મીડિયા દ્વારા માધ્યમથી કોઈ ક્ષુલ્લક પ્રયત્ન કરે તો એને આપણે પણ બઢાવો ન આપવો જોઈએ, એ આપણા સૌના હિતમાં છે.
અજયભાઈ એવું કહી શકાય આજની પ્રેસ કોન્ફરન્સ અમૂલની ચૂંટણીની તૈયારીઓને લઈને છે?
સામાન્ય રીતે એવું બનતું હોય કે તમે શાસન કરો ને શાસનનો પૂરો થવાનો સમય આવે ત્યારે તમે તમારું પ્રજા આગળ સરવૈયું મૂકતા હો છો, એ પણ તમે આ રીતે ગણી શકો. પરંતુ અમારા માટે આ એક સતત ચાલતો પ્રોગ્રેસ રિપોર્ટ છે. આ રિપોર્ટ અમે તમને આવતા પાંચ વર્ષના અંતે પણ આપવા માટે આ જ ફોરમમાં બેઠા છીએ.
અજયભાઈ, કેસરીસિંહ જો ભાજપના સભ્ય નથી તો આ પ્રકારનો માધાંતાઓની ઉપર જે આક્ષેપ કરવામાં આવે છે, ચોર શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે, તો કોઈ ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે ખરી?
તમારી ચેનલ સામે પણ ઘણા આક્ષેપો થતા હશે, દરેકને કઈ રીતે જવાબ આપવો એમ તમારી પર ડિપેન્ડ હોય છે. એમ અમે એનો ચોક્કસ સમય ઉત્તર આપીશું.
અજયભાઈ, ખાસ કરીને આવનાર સમયમાં જે રીતે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ અને જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી છે તે વિશે શું કહેશો?
અજય અજયભાઈ
ખાસ કરીને જે
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે. મારા ધ્યાનમાં છે ત્યાં સુધી મને હજુ ચોક્કસ માહિતી નથી, પરંતુ જિલ્લા પંચાયતની ચૂંટણી કદાચ ન પણ આવે, પણ પાંચ નગરપાલિકાની ચૂંટણીમાંથી ચાર નગરપાલિકા એ ભારતીય જનતા પાર્ટી પાસે નથી. માત્ર મહેમદાવાદ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે હતી. બે તાલુકા પંચાયત કઠલાલ અને કપડવંજમાં કપડવંજ તાલુકા પંચાયત ભાજપ પાસે નથી ને કઠલાલ તાલુકા પંચાયતમાં ભાજપની બહુમતી હતી. આ વખતે અમારો એવો નેમ છે કે અમે સાતે સાત પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય છે.
અજયભાઈ કેસરીસિંહે સ્પષ્ટ ચેલેન્જ આપી હતી ભાજપને કે આ વખત જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એમની જે સીટો છે ત્યાં ભાજપના ચિહ્ન વગર અપક્ષ એમની સામે લડી બતાવે, જો તેઓ હારી જશે તો ભાજપ કાર્યાલય કમલમમાં બધાને પાણી પીવડાવશે.
શું તેઓ ભારતીય જનતા પાર્ટીના નિશાન વગર વિધાનસભા લડ્યા? આ એનો જવાબ છે.
હમ.